અત્યારે અહીંયા પિતૃ તર્પણ માટે છુટ્ટી આપી દીધી છે. અત્યારે હાલમાં 5:30 જેવું થયું, 5:45 જેવું થયું છે. અને
આ કુંડનું નામ દામોદર કુંડ, કે જ્યાંનું બ્રહ્મજળ, તીર્થજળ આપણા પિતૃઓને અર્પણ કરવાથી પિતૃઓને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે.
જય ગિરનારી મિત્રો. આજે ભાદરવી અમાસ અને શ્રાવણ મહિનાનો અંત. હા, અને અમે આવ્યા છે દામોદર કુંડ. જોકે સવારમાં આવવાની જરૂર હતી, પણ અમે મારી તબિયત ખરાબ હતી એટલે અમે અત્યારે આવ્યા છીએ. મેં હજી રાખડી પણ નથી છોડી, એટલે અમે અત્યારે છોડશું હવે. એટલે આપણે દામોદર કુંડની મુલાકાત લઈએ અને ક્યાં ભાવિ ભક્તો કેટલા છે બધું આપણે જોઈએ, તમને ત્યારે દર્શન કરાવીએ. તો બન્યા રહેજો અમારી સાથે. જોઈ શકો છો અત્યારે કેટલો ટ્રાફિક છે અહીંયા. જો, આ અત્યારે કેટલા વાગ્યા છે? આપણે 5:45 વાગ્યા છે અત્યારે સાંજના. એટલે આપણે તમને મુલાકાત કરાવીએ છીએ દામોદર કુંડની અને ત્યાં પિતૃ તર્પણ જે કરવામાં આવે પીપળાની. જય ગિરનાર. અત્યારે અહીંયા પિતૃ તર્પણ માટે છુટ્ટી આપી દીધી છે. અત્યારે હાલમાં 5:30 જેવું થયું, 5:45 જેવું થયું છે. અને જે પાણીનો પ્રવાહ હતો થોડો ધીમો પડી ગયો અને પાણી થોડું ઉતરી ગયું, એટલે બધાને જવા માટે પરમિશન મળી ગઈ છે નીચે પિતૃ તર્પણ માટે. તમને બતાવું, એ જ પીપળો છે. જો, આપણે નીચે જઈને પણ ત્યાં લઈશું આપણે.
આપ જોઈ શકો મિત્રો, દામોદર કુંડે ભાદરવી અમાસ અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ તીર્થતર્પણ માટે કેટલા ભાવિ ભક્તો આવી ઉમટી પડ્યા છે. સવારે તો બહુ વધારે ટ્રાફિક હતી અને પાણીનો પ્રવાહ પણ વધારે હતો, એટલે પ્રવેશ પ્રતિબંધ હતો, પણ અત્યારે પ્રવેશ આપવામાં આવે છે અને પિતૃતર્પણના કાર્યો પણ થઈ રહ્યા છે. જય ગિરનારી મિત્રો. આપ જોઈ શકો મિત્રો, બધા પવિત્ર કુંડમાં શ્રદ્ધાની ડૂબકી લગાવી રહ્યા છે. પોલીસ બંદોબસ્ત પણ ભરપૂર છે અહીંયા, કારણ કે હાલતા પાણીનો પ્રવાહ અહીંયા વધી જાય છે. સવારે આ પ્રવાહ બહુ ઉપરથી જતો હતો અને અંદર આવવાની પણ બિલકુલ મનાઈ હતી. જોઈ શકો છો, પોલીસ બંદોબસ્ત સાથે છે. અત્યારે બધાને એન્ટ્રી આપવામાં આવે છે, બાકી સવારે તો કોઈને એન્ટ્રી આપવામાં આવતી નહોતી અને ભાવિ ભક્તો પણ બહુ વધારે હતા, કારણ કે આ દામોદર કુંડ એ હિન્દુ પરંપરા મુજબ આ બહુ પવિત્ર અને ધાર્મિક દ્રષ્ટિએ ક્યાંય દૂર દૂરથી આ માણસો અહીંયા પોતાની શ્રદ્ધાથી અહીંયા આવે છે અને પિતૃ તર્પણ અને મોક્ષ પીપળા અને પાણીનું તર્પણ કરે છે, પિતૃને તર્પણ કરે છે. તમને પીપળાના પણ દર્શન કરાવીએ. જય ગિરનારી મિત્રો, બન્યા રહેજો મિત્રો.
જય ગિરનારી.
જય ગિરનારી.
દામોદર દયા સિંધુ રાધિકા પ્રાણ વલ્લભ સર્વ પાપ હરતુ હે કેશવ. આ કુંડનું નામ દામોદર કુંડ, કે જ્યાંનું બ્રહ્મજળ, તીર્થજળ આપણા પિતૃઓને અર્પણ કરવાથી પિતૃઓને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. એવું આ પવિત્ર જળ, ગિરનારના 9999 પગથિયા ચીરીને આવતું ઔષધિયુક્ત જળ આપણા પિતૃઓને અર્પણ કરીએ અને અહીંના તીર્થગોરો પાસે સંકલ્પ કર્મ કરાવી, હાથજોડ પૂજા કરાવી અને પીપળે 3 વાર, તુલસી ક્યારે એકવાર પાણી રેડીએ એટલે આપણા 71 પેઢીના પિતૃઓને વિષ્ણુ લોકની પ્રાપ્તિ થાય છે. આજથી 5,500 વર્ષ, 550 વર્ષ પહેલા કૃષ્ણ ભગવાન નરસિંહ મહેતાના પિતાનું સ્વરૂપ લઈ અને આ જ ઘાટ ઉપર નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ કરેલું. એવો આ પવિત્ર કુંડ, એવો આ પવિત્ર ઘાટ. તો આપણે સૌ લોકો પણ આપણા પિતૃઓના મોક્ષની પ્રાપ્તિ કરાવવા માટે આ કર્મ કરવું જરૂરી છે. જય ગિરનારી મહાદેવ.
જય ગિરનારી મહાદેવ. આપ જોઈ શકો મિત્રો, દૂર દૂરથી માણસો અહીંયા પિતૃ તર્પણ માટે આવે છે. ભાદરવી અમાસ અને શ્રાવણ મહિનાનો છેલ્લો દિવસ, ત્યારે આ દામોદર કુંડ કાંઠે ખાતે દામોદર કુંડમાં પવિત્ર સ્નાન કરી અને અહીંયા પિતૃઓને પાણી અર્પણ કરતા હોય છે. આપ જોઈ શકો છો મિત્રો. જય ગિરનારી મિત્રો.
જય ગિરનારી મિત્રો. દામોદર કુંડ ગુજરાતના જૂનાગઢ જિલ્લાના ગિરનાર પર્વતની તળેટીમાં આવેલું એક પ્રાચીન અને પવિત્ર તીર્થસ્થળ છે. હિન્દુ સંસ્કૃતિમાં તેને ખાસ કરીને પિતૃતર્પણ તીર્થ તરીકે ઓળખવામાં આવે છે. દામોદર કુંડનું મહત્વ. અહીં આવેલું સરોવર કુંડ ધાર્મિક દ્રષ્ટિએ અત્યંત પવિત્ર માનવામાં આવે છે. માન્યતા છે કે અહીં સ્નાન કરીને અને તર્પણ કરીને પિતૃદોષથી મુક્ત થાય છે અને આત્માઓને શાંતિ મળશે. શ્રાદ્ધ પક્ષમાં અહીં હજારો લોકો આવી પોતાના પિતૃઓનું તર્પણ કરે છે. ધાર્મિક અને પૌરાણિક માન્યતાઓ પ્રમાણે પુરાણમાં વર્ણન છે કે ભગવાન શ્રી કૃષ્ણે અહીં આવી દામોદર સ્વરૂપ ધારણ કર્યું હતું. એવું પણ માનવામાં આવે છે કે ગિરનાર પર્વત પાસેના આ કુંડમાં સ્નાન કરવાથી પાપ ધોવાઈ જાય છે અને મુક્તિનો માર્ગ મળે છે. નજીકમાં આવેલું દામોદર મંદિર શ્રી કૃષ્ણને અર્પિત છે. ઇતિહાસ. સ્કંદ પુરાણ, મહાભારત અને અન્ય ગ્રંથોમાં આ સ્થળનો ઉલ્લેખ જોવા મળે છે. પ્રાચીન રાજાઓ, ઋષિમુનિઓ અને સંતો અહીં તીર્થયાત્રા માટે આવતા હતા. સમયાંતરે ઘણા રાજાઓ અહીં મંદિર અને ઘાટોનું નિર્માણ કરાવ્યું. આજ સુધી યાત્રાળુઓ, ખાસ કરીને ગિરનારની પરિક્રમા કરનારાઓ માટે દામોદર કુંડ વિશેષ સ્થાન ધરાવે છે. દર વર્ષે શ્રાદ્ધ પક્ષમાં અહીં વિશાળ મેળો ભરાય છે. દામોદર કુંડ ગિરનાર પરિક્રમા અને અંબાજી મંદિર સાથે મળી તીર્થયાત્રાનું મહત્વનું કેન્દ્ર છે. જય ગિરનારી.
મિત્રો, તો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે પાછો, થોડો થોડો ચાલુ થયો છે વરસાદ હવે. અને ભાવિ ભક્તોનું જોર હજી એટલું જ છે, ભાવિ ભક્તો જે આવવામાં જ છે, કારણ કે દૂર દૂરથી પહોંચતા વાર લાગતી એટલે પાછા સવારે બંધ હતું એટલે થોડીક મોડા પણ પહોંચ્યા છે. જય ગિરનારી મિત્રો.
હજી પણ શ્રદ્ધાળુઓનો પ્રવાહ ચાલુ જ છે, વરસાદ ચાલુ હોવા છતાં. સાંજના 6, 6:15 જેવો ટાઈમ થયો છે અને હવે અમે અમારા વિડીયોને અહીંયા વિરામ આપીએ છીએ. આપને જો અમારા નાનો જો બ્લોગ ગમ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો અને સબસ્ક્રાઈબ ન કર્યું તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. દૂર દૂરથી ભાવિકો અહીંયા શ્રી પવિત્ર દામોદર કુંડે સ્નાન કરવા તેમજ પિતૃ તર્પણ માટે આવતા હોય છે. તમે જોઈ શકો છો ટ્રાફિક પણ બહુ ટ્રાફિક છે અને વરસાદ પણ ચાલુ છે અત્યારે હાલમાં. જય ગિરનારી મિત્રો. વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ. જય ગિરનારી મિત્રો. આજે અમે તમને જે પવિત્ર દામોદર કુંડના દર્શન કરાવ્યા અને પિતૃ તર્પણ માટેના જે પીપળાના દર્શન પણ કરાવ્યા છે. આપને જો અમારો આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને જો સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને.